વડોદરામાં સમસ્ત જૈન સંઘ દ્વારા મહાવીર જન્મ કલ્યાણકનો વિશાળ વરઘોડો નીકળશે. સાથે યુવક મહાસંઘ દ્વારા નવલખી મેદાનમાં ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાશે. ભગવાન મહાવીરના બે હજાર પાંચસો ને પચાસમાં વર્ષના પૂર્ણાહુતિના વર્ષમાં ભગવાનનો જન કલ્યાણક દિવસ ધામધૂમથી ઉજવવામાં આવશે એમ સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપક શાહે જણાવ્યું હતું. શહેરની મધ્યમાં સહસ્ત્ર ફેણા પાર્શ્વનાથ જિનાલય શ્રી સોસાયટી ખાતે આવેલ ઉપાશ્રયમાં વડોદરાના તમામ જૈન સંઘોની અગત્યની મિટિંગ મળી હતી, જેમાં એકવીસમી એપ્રિલ ભગવાન મહાવીર સ્વામીની શોભાયાત્રાની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો હતો એમ સમસ્તના મહામંત્રી ઉરેશ કોઠારીએ જણાવ્યું. આજની મિટિંગમાં ઘોડા બગી ભગવાનને રથમાં લઈને બેસવાની ઊંચી બોલી બોલી ભાવિ ભક્તોએ લાભ લીધો. અલર્ટ ગ્રુપ દ્વારા સાધુ સાધ્વી ભગવંતોની વેચાવચ માટે વિવિધ સંઘોએ ભાગ લીધો હતો. યુવક મહાસંઘના પ્રમુખ હિતેશ શાહે ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક દિવસની પૂર્વ સંધ્યાએ શહેરના રાજમાર્ગો ઉપર નવલખીથી રાજમહેલ રોડ થઈ મહાત્મા ગાંધીનગર ગૃહ, જુબેલી બાગ ટાવર થઈ અહિંસા રેલી નીકળશે તથા એકવીસમી તારીખે નવલખી મેદાનમાં ભવ્યથી ભવ્ય ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાશે તેની માહિતી આપી હતી.
સમસ્ત વડોદરા જૈન સંઘ દ્વારા જે અમારા વડોદરાની અંદર સાડત્રીસથી આડત્રીસ સંઘ છે, એ આડત્રીસે આડત્રીસ સંઘની ઉપર એક કારોબારી છે અને એમાં શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ જે શ્રી મહાવીર જન્મ કલ્યાણકની શોભાયાત્રા નીકળવાની છે, એ શોભાયાત્રાની અંદર શરૂઆતમાં ઘોડા, બગી, લેઝીમ, હિંમતનગરનું ડિંકર બેન્ડ, રથ, ભગવાનનો રથ અને આચાર્ય ભગવંતો, સાધ્વીજી ભગવંતો, એ સિવાય બધા અને અનુ પાછળ અનુકંપાદાન કરવામાં આવશે. એ આખો શોભાયાત્રા અમારી નજરબાગથી કે મામાની પોળ સુધી જશે.